Sabar dairy વિરુદ્ધ અરવલ્લી જિલ્લામાં પણ ભારોભાર આક્રોશ પશુપાલકોમાં જોવા મળી રહ્યો છે. ભાવ વધારો નહીં તો દૂધ નહીંના સૂત્ર પણ જોવા મળ્યા હતા અને આ સૂત્ર સાથે બાળ, ધનસુરા સહિતના ગ્રામ્ય વિસ્તારના પશુપાલકોએ વિરોધ નોંધાવ્યો. પશુપાલકોએ આજે ગામની ડેરીમાં દૂધ ન ભરીને વિરોધ નોંધાવ્યો છે. દર વર્ષે જૂન જુલાઈમાં ચૂકવવામાં આવતા ભાવફેરમાં સાબર ડેરીમાં આ વર્ષે વિલંબ થયો.
પોરગાર પંદર ટકા નફો આલ્યો હતો, તો ઉનગાર મને એવું હતું કે વીસ ટકા નફો ડેરીવાળા આપશે, પણ ઉનગાર તો નવ ટકા જ નફો આપ્યો છે. અમારે પૂરું હેમણી કરવાનું? ડેરીમાં વીસથી પચીસ ટકા નફો આવે તો જ અમે આ દૂધ ભરાવાના છીએ, અને આ ધંધો પણ અમારે બંધ કરી દેવાનો વિચાર છે.
વત્તા આજે શામળભાઈને કોઈ નિર્ણય નહીં આપે તો વધુ વધુ નુકસાનકારક થશે. અમે જ્યાં સુધી અમારો નિકાલ નહીં આવે ત્યાં સુધી અમે અમારું દૂધ આપવા ડેરીમાં જવા માગતા નથી.
કોઈ ડિરેક્ટરોએ કે કોઈ એમડીએ કોઈ પશુપાલકોનું સાંભળ્યું નહીં, એટલે પશુપાલકો ઉગ્ર બન્યા અને ઉગ્ર બનવાથી સામસામે પથ્થરમારો કર્યો. તો પોલીસે પથ્થરમારો કર્યો અને પશુપાલકોએ પથ્થરમારો કર્યો, તો પોલીસે ટીયર ગેસ છોડ્યા. પશુપાલકોને વીસ ટકા નફો નહીં મળે ત્યાં સુધી પશુપાલકો દૂધ ડેરીમાં દૂધ ભરાવવા તૈયાર નથી અને અનિશ્ચિત મુદત માટે દૂધ બંધ કરેલ છે.
મારું ઘર પશુપાલનથી જ ચાલે છે, પણ આ લોકોએ એકદમ નફો ડાઉન કર્યો છે. અને કાલે જે આંદોલન થયું એની અંદર પણ અમુક પબ્લિકોને બહુ માર પડ્યો છે અને એક તો એક્સપાયર્ડ પણ થઈ ગયેલું છે ચૌધરી પટેલ આપણો. તેથી આજ સુધી જો અમે દૂધ નથી નહીં ભરે, જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે દૂધ ભરાવશું નહીં.